ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ યથાવત છે. મુખ્ય બજાર અને ગુરુકુળ વિસ્તારમાં 2 દિવસમાં કુલ 151 દબાણો દૂર કરાયા. ગાંધીધામ મનપા દ્વારા દબાણ હટાવ ઝુંબેશના ભાગરૂપે પાર્કિંગના દબાણો બાબતે કમિશનર મનીષ ગુરવાનીની સૂચના અને માર્ગદર્શન હેઠળ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગતરોજ તારીખ 9/10/2025 અને આજરોજ તારીખ 10/10/2025 2 દિવસ દરમિયાન મુખ્ય બજાર અને ગુરુકુળ વિસ્તારના દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ વિસ્તારના દબાણ દૂર કરવાથી ટ્રાફિકના પ્રશ્નો દૂર થશે એવું મનપા દ્વારા જણાવવામાં આવ્યું છે. આ કાર્યવાહીમાં મનપાના જેસીબી, ટ્રેક્ટર, કર્મચારીઓ તથા નાયબ મ્યુનિસિપલ કમિશનર સંજયકુમાર રામાનુજની હાજરીમાં 2 દિવસમાં અંદાજિત કુલ 151 દબાણો દૂર કરવામાં આવ્યા છે તથા તમામ વેપારીઓ તરફથી પણ આ ઝુંબેશને પૂરતો સહયોગ આપવામાં આવ્યો છે. જે વેપારીઓએ સ્વેચ્છાએ દબાણ હટાવી મહાનગરપાલિકાની મશીનરી, માનવશક્તિ અને સમય બચાવ્યો તેમનો મનપાએ આભાર વ્યક્ત કર્યો, તેમજ આવનાર દિવસોમાં પણ આ ઝુંબેશ શરૂ રહેશે એવું મનપા દ્વારા જણાવવામાં આવ્યું છે.